જૂનાગઢના કાળવા ચોક નજીક આવેલ જીમખાનાનો મામલો, જીમખાનાને વહીવટી વિભાગના હસ્તક લેવાનો મામલો. આજે સાંજે જીમખાના ખાતે યોજાઈ બેઠક. બેઠક બાદ જૂનાગઢ એસડીએમ દ્વારા અપાઈ પ્રતિક્રિયા. જીમખાનાની તમામ પ્રવૃત્તિ ચાલુ રહેશે. એસડીએમે જણાવ્યું કે જીમખાનાની તમામ પ્રવૃત્તિ ચાલુ રહેશે. આગામી સમયમાં એન્યુઅલ જનરલ મિટિંગ બોલાવવામાં આવશે. મિટિંગમાં જીમખાનાનો વહીવટ કઈ રીતે ચલાવવો તે અંગે કરાશે નિર્ણય. જીમખાનાની જમીન સરકાર હસ્તગત હોવાથી કાર્યવાહી કરાઈ હતી. જીમખાનામાં ચાલે છે વિવિધ રમતગમતની પ્રવૃત્તિઓ. તો મામલો છે જૂનાગઢનો કે જ્યાં કાળવા ચોક નજીક આવેલ જીમખાનાનો વહીવટ હસ્તક લેવાનો મામલો છે અને આજે સાંજે જીમખાના ખાતે બેઠક યોજાઈ હતી. જીમખાનાની પ્રવૃત્તિ ચાલુ રહેશે, એસડીએમ જણાવી રહ્યા છે. આગામી સમયમાં એન્યુઅલ જનરલ મિટિંગ બોલાવવામાં આવશે. જીમખાનાનો વહીવટ કઈ રીતે ચલાવવો તે અંગે નિર્ણય લેવામાં આવશે. જીમખાનાની જમીન સરકાર હસ્તક હોવાથી કાર્યવાહી કરાઈ હતી. જીમખાનામાં વિવિધ રમતગમતની પ્રવૃત્તિઓ ચાલે છે.
આજે અમે લોકો, હું ને સંદીપભાઈ સાહેબ પાસે ગયા હતા, કલેક્ટર સાહેબ પાસે વિનંતી કરી કે સ્પોર્ટ્સને આ જીમખાનું સીલ ખોલી દો. સાહેબે કીધું કે સ્પોર્ટ્સના ડેવલપમેન્ટ માટે હું આજે ખોલી દઉં. અત્યારે આવીને એને બધા સીલ ખોલી દીધા છે.
જિલ્લા કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને જીમખાનાની પ્રોપર્ટી જે સરકારી હકચોકસી ઠરેલી છે, તો હવે એનો કઈ રીતે આપણે આગળ વહીવટ કરવો અને કઈ રીતે જીમખાના ચલાવવું એ બાબતની એક મિટિંગ થઈ હતી. આમાં જે જીમખાના પૂર્વવત જે એના સભ્યો હતા એ અને અમારા સરકારી અધિકારીઓ બધા એક સાથે હાજર રહેલ હતા અને કલેક્ટર સાહેબનું માર્ગદર્શન પણ મેળવેલ છે. જીમખાનાના તમામ સભ્યો માટે જીમખાના આજથી જ ખુલ્લું છે અને એનો જે આગળ આગામી વહીવટ છે એ મેમ્બર્સના સજેશન પ્રમાણે આગામી એજીએમ બોલાવવામાં આવશે અને આ એન્યુઅલ જનરલ જે મિટિંગ હશે એમાં નવું બંધારણ અને નવો વહીવટ અને કલેક્ટર સાહેબના માર્ગદર્શન અનુસાર આગળનો કઈ રીતે બધી વ્યવસ્થા કરવી એ જણાવવામાં આવશે. પરંતુ જીમખાના છે એ આજથી મેમ્બર્સ માટે ખુલ્લું છે એઝ it is.